મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં નોંધાયેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો કુલ બસો બાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ત્રીસ તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે, વલસાડના પારડીમાં એકાણું મિલીમીટર. તે સિવાય વલસાડ જિલ્લાના બીજા વિસ્તારો, નવસારી અમુક વિસ્તારો, સાબરકાંઠા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના, નર્મદા જિલ્લા, ડાંગ જિલ્લો, મહેસાણા, પાટણ અને મહીસાગર આ જિલ્લામાં દોઢથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો છે. હવે આજે વાત કરશું ગુજરાતમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી ચોવીસ કલાકનું સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેમાંથી આવતી ચોવીસ અડતાલીસ કલાક દરમિયાન એક લો પ્રેશર વિસ્તાર ચોવીસ તારીખ આસપાસ બની જશે, જેને આપણે અગાઉ વાત કરી હતી તે મુજબ ગુજરાતમાં છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ઘણા વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપી ઉપરનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ લાગુ વિસ્તારો ઉપર છે, તેમજ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ભારતના દિલ્હી આસપાસના વિસ્તારો ઉપર છે, જેનો ટ્રફ આગામી અડતાલીસ કલાક બોતેર કલાક દરમિયાન ગુજરાત તરફ આવશે અને ચોવીસ તારીખે જે લો પ્રેશર બનશે ત્યારબાદ જે ઉત્તર ભારતવાળું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેનો ટ્રફ ગુજરાત સુધી આવશે અને પચીસથી ત્રીસ તારીખ વચ્ચે સક્રિય રહી શકે, જેને લઈને ગુજરાતમાં ત્રીસ તારીખ સુધી વરસાદ અમુક વિસ્તારોમાં ચાલુ રહે, હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવા વરસાદનો રાઉન્ડ ચાલુ રહે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. સાતસો એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઊંચાઈ ઉપર એક સર્ક્યુલેશન આ વિસ્તારોમાં હાલ સક્રિય છે અને જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે પછી આ સર્ક્યુલેશન વધુ મજબૂત થશે અને જે ઉત્તર ભારત તરફ જે સર્ક્યુલેશન હશે તેનો ટ્રફ સાતસો એચપીએ ઊંચાઈનો ગુજરાત સુધી આવશે અને પાંચ દિવસ સક્રિય રહી શકે છે, પચીસથી તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી, જેને લઈને આપણે અગાઉ વાત કરી તે મુજબ મિડ લેવલ સાતસો એચપીએ ઊંચાઈ ઉપરથી ભેજનું પ્રમાણ અને ટ્રફનું પ્રમાણ સારું એવું રહેશે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ગુજરાત, કચ્છ લાગુ વિસ્તારો ઉપર પણ અઠ્ઠાવીસ તારીખ આસપાસ જોવા મળી શકે અને આ સિસ્ટમ અઠ્ઠાવીસ તારીખ આસપાસ કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ના કાંઠે અરબ સાગરના વિસ્તારો ઉપર મજબૂત પણ થઈ શકે છે, જેને લઈને વરસાદના વિસ્તારોમાં આ તારીખોમાં વધારો જોવા મળશે ગુજરાતમાં, ખાસ કરીને સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ દરમિયાન.
સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો એક મજબૂત સર્ક્યુલેશન હાલ ઉત્તર ભારત તરફ અને એક બીજું મજબૂત સર્ક્યુલેશન પૂર્વ ભારતમાં બંગાળની ખાડી આસપાસ પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ વિસ્તારો ઉપર જોવા મળે છે અને હજુ સિસ્ટમો સક્રિય રહેવાની છે આગામી પાંચથી સાત દિવસ સુધી, એટલે કે આમ તો અઠ્ઠાવીસ ત્રીસ તારીખ સુધી. ચોમાસાની ધરી હાલ તેના નોર્મલ સ્થાન ઉપર પસાર થઈ રહી છે. વરસાદની વાત કરીએ તો આજે બાવીસ ઓગસ્ટ અને આવતીકાલે ત્રેવીસ ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો દક્ષિણ ગુજરાતમાં હજુ મધ્યમથી લઈ ભારે વરસાદ ચાલુ રહી શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ શક્ય. એકલદોકલ વિસ્તારમાં ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં હજુ ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ યથાવત રહેશે. વડોદરા આસપાસના વિસ્તારો, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, ગાંધીનગર, ખેડા, આણંદ આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ચોવીસ કલાક દરમિયાન ગણી શકાય. એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને એકલ દોકલ સ્થળે ત્રણથી પાંચ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાતના બાકીના વિસ્તારો છે તેમાં સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, મહેસાણાના એકલ દોકલ વિસ્તાર, પાટણના અને બનાસકાંઠાના એકલ દોકલ વિસ્તારમાં બેથી અઢી ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તે સિવાયના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદને ક્યાંક હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ એવો વરસાદ હજુ ચોવીસ કલાક નોંધાઈ શકે. એકથી દોઢ ઇંચ સુધીના વરસાદની શક્યતા કેટલાક સ્થળે ગણી શકાય અને એકલ દોકલ સ્થળે દોઢથી ત્રણ ઇંચ વચ્ચેના વરસાદ પણ આ વિસ્તારોમાં જોવા મળી શકે. આ સિવાયના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં હળવો વરસાદ એકાદ ઇંચ આસપાસ અને એકલ દોકલ સ્થળે એકથી દોઢ ઇંચ વરસાદની શક્યતા ગણી શકાય. અમદાવાદ જિલ્લો અને તેને લાગુ બોટાદ અને ભાવનગરના જે વિસ્તારો છે તેમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે છે આગામી ચોવીસ કલાક દરમિયાન. કચ્છમાં એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ એકથી બે ઇંચ સુધીનો વરસાદ અને બાકીના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા, હળવા વરસાદની શક્યતા ચોવીસ કલાક દરમિયાન ગણી શકાય છે. તો આ હતી આવતીકાલ સુધીની વરસાદની આગાહી. ચોવીસ પચીસ તારીખે લો પ્રેશર બનશે, ત્યારબાદ એ લો પ્રેશરની દિશાના આધારે આગળની વધુ અપડેટ ખાસ આપવામાં આવશે. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.